Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. નસવાડી તાલુકાના કુંડા ગામના નલિયાબાર ફળિયાની મહિલાને પ્રસૂતિનો દુખાવો ઉપડ્યો, પ્રસૂતિની પીડા ઉપડી અને જોડીમાં એને લઈ જવામાં આવતી હતી. સમયસર સારવાર ન મળતા નવજાત શિશુ તે જન્મ લેતા જ એણે શ્વાસ છોડી દીધો, મોતને ભેટ્યો. આવી એક ચકચારી ઘટના નસવાડી તાલુકામાં બની છે, ડુંગર વિસ્તારમાં. અને ફરી એક વખતે સવાલો ઉઠી રહ્યા છે કે આઝાદીના આજે આપણે અમૃત મહોત્સવ ઉજવણી કરી રહ્યા છે ત્યારે ગામડાઓની આ દુર્દશા માટે ખરેખર જવાબદાર કોણ? માત્ર રસ્તાના અભાવે આ હાલત સર્જાય છે. સ્વર્ણિમ ચિત્ર રજૂ કરવામાં આવે છે, પરંતુ જે વાસ્તવિક સ્થિતિ છે ગામડાઓમાં જિંદગીઓ મોતને ભેટે છે રસ્તાના અભાવે, માત્ર સામાન્ય બાબતને લીધે. અને રસ્તાઓના નેટવર્કની પણ જે વાત ચર્ચાય છે અને ગ્રામીણ વિસ્તારોની દુર્દશા, બંને વચ્ચે તાલમેલ સાધતો નથી. તેમ છતાં પણ જે પરિસ્થિતિઓમાંથી ગ્રામીણ નાગરિકો, આદિવાસીઓ પસાર થઈ રહ્યા છે, ખૂબ જ આ દર્દભર્યા દ્રશ્યો આપણે જોઈ શકીએ છીએ કે ગામમાં વર્ષોથી રસ્તો ન હોવાને કારણે આવા અનેક બનાવો બની ચૂક્યા છે. એ પ્રકારની રજૂઆત ગ્રામીણ નાગરિકો કરી રહ્યા છે, પરંતુ તેઓનું કોઈ સાંભળવા કાન નથી. નસવાડી તાલુકાના કુંડા ગામના નલિયાબારી ફળિયાની મહિલાને પ્રસવ પીડા ઉપડી ઝોલીમાં નાખીને લઈ જવામાં આવી હતી. રસ્તાના અભાવે સમયસર સારવાર ન મળતા ડિલિવરી દરમિયાન બાળકનો જન્મ થઈ જતા મોત નીપજ્યું હતું. ઉર્મિલાબેન અશ્વિનભાઈ ડુંગરાભીલને પ્રસવ પીડા ઉપડી હતી અને 10 વાગે આ ઘટના બની હતી, જેને રાત્રે 10 વાગે જેને 1 કિલોમીટર સુધી જોડીમાં લઈ જવામાં આવી હતી. ત્યાંથી ખાનગી વાહન મારફતે નિશાના ગામ સુધી લઈ જવામાં આવી હતી. નિશાના ગામથી 108 દ્વારા ગઢબોરિયા સામૂહિક આરોગ્ય કેન્દ્ર સારવાર માટે લઈ જવામાં આવી હતી, જેની અંદાજે 3:30 વાગે અરસામાં ડિલિવરી થઈ હતી, પરંતુ બાળકનો જન્મ થતાં જ એનું બાળકનું મોત થઈ ગયું હતું. આદિવાસી વિસ્તારમાં રસ્તાના અભાવે આવા અનેક બનાવો બની ચૂક્યા છે. આદિવાસી વિસ્તારોમાં આવા બનાવો બનતા રહ્યા છે. રસ્તાની સુવિધા મળતી નથી. જે જો આ ગામમાં રસ્તાની સુવિધા આપવામાં આવી હોત તો આ નવજાત શિશુ જન્મ થતાં જ મોતને ન ભેટ્યું હોત. નવજાત શિશુનું મોત થતાં સમગ્ર પરિવાર છે, આદિવાસી પરિવારને ગામમાં સન્નાટો છવાઈ ગયો હતો. શોક સંતપ્ત પરિવારજનોમાં રોકડ પણ મચી ઉઠી હતી. નસવાડી તાલુકાના ડુંગર વિસ્તારની દુર્દશાનો ચિતાર રજૂ કરવો હોય તો ત્યાં સ્થળ પર જવું પડે તો જ ખ્યાલ આવે, કારણ કે રસ્તાઓના નેટવર્કના અભાવે કુકરદા સહિત અનેક વિસ્તારોમાં આ પ્રકારની ઘટનાઓ બની ચૂકી છે અને એને લીધે વારંવાર જ્યારે સવાલો ઉઠે છે ત્યારે સિસ્ટમ સામે પણ પ્રશ્નાર્થ સર્જાય છે કે આ કેમ આ પ્રકારનું આજે 76 વર્ષની આઝાદીના સુવર્ણકાળ જ્યારે આપણે ઉજવણીઓ કરતા હોય, સ્વર્ણિમ ઉજવણી કરતા હોય, ત્યારે આ પ્રકારના દુર્ભાગ્યપૂર્ણ દ્રશ્યો શું સૂચવે છે? પ્રસૂતાને આ રીતે આપણે જોઈ શકીએ છીએ, જોડામાં નાખીને એક લાકડાની વરી છે અને વરી ઉપર વસ્ત્રનું બંધારણ છે, એની અંદર મહિલાને નાખવામાં આવી અને ત્યાંથી એને બંને બાજુથી ટીંગાટોળી કરીને લઈ જવામાં આવે. આ પ્રકારની આજે આઝાદીના 76 વર્ષો પછી પણ જો આ દ્રશ્ય જોવા મળે તો આપણા માટે દુર્ભાગ્ય નહીં તો બીજું શું કહી શકાય?
નસવાડી તાલુકાના કુંડા ગામના નળિયાબાર ફળિયામાં ગર્ભવતી મહિલાને દુખાવો ઉપડ્યો હતો, તો અમે જાતે લાકડાની જોડી બાંધીને એને 1 કિલોમીટર સુધી ઉચકીને લઈ ગયા, કારણ કે અમારા ગામમાં એમ્બ્યુલન્સ આવી શકતી નથી, રોડ રસ્તાની સુવિધા નથી. એના કારણે ખાનગી વાહનને બોલાવ્યું અને નિશાણા ગામ સુધી ઉચકીને લઈ ગયા અને ત્યાં 108 આવી નિશાણા ગામ સુધી અને 108માં બેસાડીને ગોળબોરિયાદ દવાખાને લઈ ગયા. પછી બાળકનો જન્મ તો થયો પણ મૃતદેહમાં થયો, કારણ કે રોડ રસ્તાની સુવિધા ન હોવાથી સમયસર સારવાર મળી શકી નહીં. તો સરકારશ્રીને અમારે એટલું જ કહેવાનું કે અમારા ગામના રોડ રસ્તાની સુવિધા કરી આપે.
નસવાડી તાલુકાના દુગ્ધા ગામના આ પરિવારના પરિવારજન માલજીભાઈ ભીલના જણાવ્યા અનુસાર નસવાડી તાલુકાના કુંડા ગામના નલીયાબારી ફળિયામાં ગર્ભવતી મહિલાને દુખાવો પડ્યો તો તેઓ જાતે જ લાકડાની જોડી બાંધી 1 કિલોમીટર દૂર સુધી ઉચકી ગયા, કારણ કે તેઓએ જણાવ્યું હતું કે અમારા ગામમાં એમ્બ્યુલન્સ આવી શકતી નથી, રોડ રસ્તાની સુવિધા નથી, એના કારણે ખાનગી વાહન બોલાવ્યું હતું. ત્યાંથી નિશાના ગામ સુધી લઈ ગયા હતા. નિશાના ગામ સુધી 108 આવી અને ગળબોરિયા દવાખાને લઈ ગયા. પછી બાળકનો જન્મ થયો પણ મૃત હાલતમાં થયો, કારણ કે રોડ રસ્તાની સુવિધા ન હોવાથી સમયસર સારવાર મળી શકી ન હતી. તેઓએ સરકાર સમક્ષ રજૂઆત કરી છે કે રોડ રસ્તાની સુવિધા તેઓને કરી આપવામાં આવે. મેડિકલ ઓફિસર ડૉક્ટર સાગરે પણ એમ જણાવ્યું હતું કે ગર્ભવતી મહિલાને હોસ્પિટલમાં લાવવામાં આવ્યા પછી બાળકની ડિલિવરી અમે કરાવી, પરંતુ બાળકના ગળાના ભાગમાં કોળ વીંટાઈ હતી. કોળ હટાવી ત્યારે બાળક શ્વાસ પણ લેતો ન હતો, હાર્ટ સાઉન્ડ પણ ન હતા. અમે બાળકને સીપીઆર આપ્યું અને તમામ પ્રયત્ન કર્યા, પરંતુ બાળકને શ્વાસ ન લઈ શકે.
આઈએ.
બેટરી વાળા તો લાગે જોડ કે.
ફટાફટ લાઈનમાં વાત આમ તમે.
Le, ho ye no, ihine jat po ha, ha mai suri jangge. Ko po ha na se na, to po ha suri jangge.
Nanye. La hak tu lambu no ini ku. Utari denya. Puma phate dekho, phate dekh don hoi go. Ya, ya. Tu jari ai. Tu. Atha to ho in koi dile.
Ya hawa pede. Hello.